નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ ચણાની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો નવસો ને અઠ્યાવીસ કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો ને પંદર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ લાઇટમાં છે ભાઈ. અગિયારસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના.
નેવું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, તમે છૂટા સત્તર અઢાર ઓગણીસ અઢાર. એક નંબર માલ છે. સત્તર સત્તર માં સ્મિત લખો.
ભાઈ, નવા ચણા છે. આ ચણાનો ભાવ અગિયારસો ને સત્તર રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ સારું. અગિયારસો ને સત્તર રૂપિયાના ભાવ થયા છે નવા ચણા.
પૂછું છું એનું. હાલો, પાંત્રીસ કટા ઈ જ છે, સુપર જ. હાલો, સારું છે સંજયભાઈ, સારું છે. સત્તર એકસો એસી બેસી ચોરાસી એસી એસી સારું છે. એક એસી
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને એંસી રૂપિયાના ભાવ છે છે દાણે વાત કરીએ તો ભાઈ, દાણે મીડિયમ ક્વોલિટી છે ભાઈ. ઝીણા મોટું મિક્સ છે, લીલો દાણો પણ વધારે છે ભાઈ. એક હજાર ને એંસી રૂપિયાના ભાવ છે છે નવા ચણાના, એક હજાર એંસી.
કરો પણ ભાઈ. ચોસઠ સાઠ અઢી બોતેર સત્તર ચુમ્મોતેર સત્તર પંચ્યાસી છાસઠ એકાણું નેવું રોનક લખો એક નેવું.
ભાઈ, નવા ચણા છે, એક હજાર ને નેવું રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને નેવું રૂપિયાના ભાવ. દાણે મીડિયમ છે ભાઈ, એક હજાર નેવું રૂપિયા.
છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું. હવે જોવાઈ ગયું. નવ્વાણું એક ત્રણ ચાર ત્રણ રૂપિયા ત્રણ રૂપિયામાં લખો.
ભાઈ, અગિયારસો ને ત્રણ રૂપિયાના ચણાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે. કોક લીલો દાણો છે ભાઈ. અગિયારસો ને ત્રણ રૂપિયાના ભાવ છે છે નવા ચણા, અગિયારસો ને ત્રણ રૂપિયા.
હાલે રોનક છે કોઈ હવે લગભાઈ.
ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે, અગિયારસો રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. અગિયારસો રૂપિયાના ભાવ છે છે કલરમાં પણ સારું છે. અગિયારસો રૂપિયા પૂરા નવા ચણા.
ભાઈ, નવા ચણા છે, અગિયારસો ને છ રૂપિયાના ભાવ છે છે. જોઈ લો ક્વોલિટી, દાણા મીડિયમ કરતાં સારું છે ભાઈ, કલરમાં પણ સારું, કોક લીલો દાણો છે. અગિયારસો ને છ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, અગિયારસો છ.
ઉપર લગડી લગડી.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને એકાસી રૂપિયા થયા છે. દાણે ભાઈ ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ મીડિયમ, એક હજાર એકાસી. ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છન્નું રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. દાણે પણ મોટો દાણો છે ભાઈ, કલરમાં મીડિયમ, એક હજાર ને છન્નું રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, એક હજાર છન્નું. ભાઈ, નવા ચણા છે, અગિયારસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. અગિયારસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે, સુપર ક્વોલિટી.
અઠ્યાસી નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, સત્તાણું રૂપિયામાં લખભાઈ સંતરૂપા.
ભાઈ, આ નવા ચણાના ભાવ એક હજાર ને સત્તાણું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, દાણે પણ સારું. એક હજાર ને સત્તાણું રૂપિયાના ભાવ છે છે નવા ચણા.
રઘુવીર.
ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે, આ ચણાના ભાવ એક હજાર ને નેવું રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને નેવું રૂપિયાના ભાવ છે છે નવા ચણા, એક હજાર નેવું.
હા, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અગિયાર, એક, બે, અગિયારસો રૂપિયા પૂરેપૂરામાં લખો.
હલો. કયો એ ને? એ હા, હલો. એ હા, ધર્મેશ બોલો.
ભાઈ, નવા ચણા છે, આ ચણાનો ભાવ અગિયારસો રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે ભાઈ, કલરમાં પણ સારું. અગિયારસો રૂપિયા પૂરાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, અગિયારસો રૂપિયાના ભાવ. ભાઈ, નવા ત્રણ નંબર ચણા છે, એક હજાર ને સત્તાણું રૂપિયાના ભાવ છે છે. જોઈ લો ક્વોલિટી, દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું. જોઈ લો ક્વોલિટી, મોટો દાણો છે ભાઈ. એક હજાર ને સત્તાણું રૂપિયાના ભાવ છે છે નવા ચણા.